આજે અમારું ગામ.
બધાની કોમેન્ટો બહુ આવે કે તમારું ગામ કેવું હોય, તો અમારું ગામ તમને બતાવીએ. અમારું ગામ અત્રોલી અને થોડા નજીક આવીએ એટલે તમને અમારું ગામ બતાવું. આ રહ્યું અમારું ગામ, અહીંથી શરૂ થાય હ. તો આમાં ગામની સ્કૂલ હા. તો અમારું ગામ સામે ભાથીજીનું મંદિર દેખાય હ. આ મારું ગામ આવી ગયું હ.
ઝોપડી માતા બતાવી.
અને આ અમારા ગામનું મંદિર ઝોપડી માતાનું, જય ઝોપડીમાં. આ ભાથીજી મહારાજનું મંદિર હ અમારા ગામનું. આમાં ગામમાં નકરું પોણી પોણી હ.